અને તારી બેન રોજ હાંજ પડતા હતા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોને આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હા મિત્રો, ઘણા મિત્રો આપણી ચેનલમાં વીડિયો જોવે છે પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી. તો હા મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે આપણી ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. હા તો મિત્રો, આપણે વાત કરવાની છે લાલાભાઈ આહિર અને કીર્તિબેન પટેલ. તો મિત્રો, ઘણા સમયથી આપણે ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે. લાલાભાઈ આહિર, ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, તેની હકીકત શું છે કોઈને ખબર નથી. તો મિત્રો, લાલાભાઈ આહિરની પત્ની છે તેમને કીર્તિબેન પટેલે બે ફાર્મ ગાળો બોલી છે. તો આપણા વિડીયાની અંદર જાણવાનું છે. અને આ મિત્રો, ફરીથી કહું છું, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કીર્તિબેન પટેલ જે લાલાભાઈ આહિરની પત્ની છે તેમને વિશે શું બોલ્યા છે તો આ વિડીયાની અંદર જાણવાનું છે. તો પહેલાં મિત્રો, તમે વીડિયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરશું.
અને તારી બેન રોજ હાંજ પડતા હતરના લોલીપોપ હુપ કરતી ખાવા જશે, એનું કરને ભોસડીના. આ દરબાર, આ આ બાપુ, આ વાલા, તારી બેનને લોલીપોપ ખવડાવી ખવડાવી તો લાઈ નાખી, એનું કર જા. એ લડ ફકીર, તારી બેનને આખે આખા લોલીપોપ ઘરાવે છે, ઘરાવે, એનું કર. અને પાછો કે કીર્તિની બેનનું ગોલા ખાવા. હાલે તારી બાનો પીકો માં ચોદામણા, હું હાથી હાથી વાતો ઊભો કરે. માનો પીકો ફાડી નાખ્યો હોય તો કે તોડ કર્યો? તારી માનો પીકો ફાડ્યો મેં? ફાડ્યો પીકો? તોયડો ભોસડીના મેં તારી માનો પીકો ફાડી નાખ્યો? ગપા ગપ કરીને ફાડી નાખ્યો તારી માનો પીકો ભોસડીના? નીકળી જ પડ્યો છું મૂછોના વળ દઈ દઈને. અરે
તો હા મિત્રો, તમે વિડીયાની અંદર જોયું, કીર્તિબેન પટેલ લાલાભાઈ આહિરની પત્ની વિશે બે ફાર્મ બોલી રહી છે. તો મિત્રો, તેનો વળતો જવાબ લાલાભાઈ આહિરે આપ્યો નથી, તો તેનો ઉકેલ શું આવશે પછી આપણે આગલા વિડીયામાં જાણીશું. તો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.